મેંદરડામાં માતા પિતાની ગેરહાજરીમાં સગીર વયની દીકરીનું બળજબરીપૂર્વક યૌન શોષણ કરનાર યુવાનનું પોક્સો એક્ટ હેઠળ ધરપકડ કરાઈ. મેંદરડા વિસ્તારના એક ઘરમાં સગીર વયની દીકરીની એકલતાનો લાભ લઈ હાર્દિક અમૃતલાલ કાપડિયા નામના શખ્સે
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જૂનાગઢ.
છરી બતાવી બાળકીને મૃત્યુના ભયમાં મૂકી બળજબરીથી યૌન શોષણની ઘટનાને અંજામ આપતા મેંદરડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીસી સરવૈયાની ટીમ દ્વારા તપાસ હાથ ધરી મહિલા કાઉન્સિલર મારફતે કાઉન્સેલિંગ કરાવી બનેલ બનાવ વિગતવાર સમજી આરોપીને તાત્કાલિક કસ્ટડીમાં લીધેલ. જ્યારે આ સમગ્ર મામલે આગળની તપાસ વિસાવદર એએસપી રોહિત કુમાર દ્વારા ચલાવવામાં આવી રહી છે.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા 24 કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.